થાકી ગઈ છું પણ હું બહુ ખુશ છું.
ઢળીને લેતો જાઉં છું હવે અત્યારે. કેમ છે બધા? મજામાં મજામાં. તો આ ધક્કા જ મારે છે, ધક્કા જ મારે છે. જો હવે અમે જઈએ છીએ ભવાની મંદિરે દર્શન કરવા માટે. એક દી મહેમાન આવ્યા તો એક દી મારે જેટલું રખડાય એટલું રખડાવી લેવાનું છે, બરોબર ને? એક દીમાં રખડાય એટલું રખડાઈ લેવું, એક દીમાં જેટલું ખેંચાય ને એટલું ખેંચી લેવાનું છે. હમણાં 5 વાગે છે ને બસમાં બેહાડી દેવાનું છે, મોકલી દેવાનું છે સીધા ભાવનગર ભેગા. તો હવે જાય છે ભવાની ને ભવાની મળીએ. હાલો મહાદેવ. તો જો ફાઇનલી હવે ભવાની માતાના મંદિરે પહોંચી ગયા છીએ અમે ને અંદર જવાનું છે દર્શન કરવા માટે. ને તમને પણ દર્શન કરાવી તો વ્લોગમાં રહેજો ને વ્લોગ ગમે તો લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ઘણી વાર તો એકલા એકલા જ આજો, કોઈ દી આવ્યા નથી બ્લોગમાં, પહેલી વાર જ આવે છે ભવાની. તો સારું, ચાલો આગળ મળીએ. મહાદેવ. તો ફાઇનલી જો માતાજીના દર્શન કરીને હવે વિચાર છે કે હેઠે જવાનો. તો એ લોકોએ દર્શન કરી લીધા છે અને પવન બહુ ઝાઝો છે, કારણ કે અવાજ બહુ હશે પવનનો. ને જો બધા ઓઢી લીધું છે ને હવે જઈએ છીએ હેઠે. ને હેઠે થોડુંક એવું લાગે તો પાણી ભરાયેલા છે. બહુ મસ્તીનો પવન આવે છે. આ જંગલ કેવો પવન કેવો આવે, પવન કેવો આવે, પાણી ભરાયેલા છે. ને હવે જઈએ છીએ હેઠે. તો હાલો હાલો હેઠે મળીએ. તો હવે ભાઈ આને ફોટા પાડવા છે ગાડીમાં. ને ગાડી વાળા ભાઈ, ગાડી વાળા છે ખરી પણ પાણી ભરાયેલા છે એટલે ગાડી કઈ હાલે એમ છે નહીં. એટલે હવે હેઠે તો કઈ રીતે ભેગું કરું? તો હવે જોઈએ છીએ કંઈક નાસ્તો બાસ્તો કરશું. બહુ છે તો સારું પવન છે અહીંયા, કઈ ઊભું હલાતું નથી એમ તો બધું કેટલું ઉડે હે, હલાતું નથી ભાઈ. કોક કેવું હોય તો ફોર વ્હીલ મોકલો કોક, બરોબર. હવે જો કસક બેન તો આગળ આગળ હાલ્યા જાય છે, એને પણ પવન ન લાગે, એને પવન ન લાગે. કેટલો કેટલો પવન. હા, જય માતાજી પરેશભાઈ. હારો
લેતા જાવ, ગરીબ માણસ લેતા જાવ.
ધડીને લેતો જાઉં છું હવે અત્યારે, કારણ કે કોઈ હાથ પકડવાનો નથી એટલે હું આવી જાઉં. કેટલો પવન છે આમ તો ઉડી જાય હો. કેટલો બધા જો ઉડે છે. બનાવી નાખ્યું,
આ બધા નાતા
કાંઈ નો આવે એમાં. જો આએગા વો રખેગે હમ. ઓ સજની રે જો ભાઈ, પવન બહુ ઝાઝો છે. હવે કાંઈ અવાજ બવાજ આવે તો ભાઈ કોઈ સંભાળી લેજો થોડું ઘણું, બરોબર ને? તો હવે પેલા રીલ્સ ઉતારી નથી, થોડી રીલ્સ બાકી છે. તો સારું હાલો, આગળ મળીએ. મહાદેવ. તો હવે જો આ લોકોને રીલ્સ બનાવીને જો હવે નાવા જવું, પલરી જાય ને એટલે નાવા જવું. જો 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 જો, અંદર અંદર કોઈ કે આમ હું કેવું હવે આને મારે હું કેવું હવે? ના પાડું છું કે પલેરમાં જો પગમાં લાગેલું છે, બરોબર ને? હા, હવે બરશે, હવે બરશે જ તે. જોજે પગમાં લાગેલું હોય. દરિયામાં દાદા ડૂબકી ખાવા ખબર પડે. પલરી છો? હા, પલરવાની જ છે. જો આઈતે કરી શું તરતા નથી આવડતું. ઓય, બાર બાર બાર, હાલે બહાર નીકળ, હાલ. હાલે બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ. કાંઈ દરિયામાં નાવાના પૈસા તે નથી દીધા. હા, સમજે જ નહીં ભાઈ ભાવનગર વાળા. જો હવે છે ને નાઈ નાખા ને પગમાં જો પલરી જશે ને એટલે જો પસાર જો ચંપલ તો ઠીક છે, હાલો બગડે, પણ હવે ચશ્મા પસાડી દીધા છે એટલે હવે બધું એના હાથમાં હોપી દીધું છે. કારણ કે હવે લઈએ પાણીની બોટલ લઈને એને પેલા નવરાવી નાખી એક પાણીની બોટલમાં. હું કેવું ભાઈ સાહેબ?
એક પાણી બોટલ ન થાય.
વાત આપણે જો હારું એટલા સેકન્ડ કામ હોય, આમ વ્યવસ્થિત આમ લાગે, બરોબર ને ભાઈ? વાળ હરખા નથી એટલે ઊંધી હાલે. તો હારું હાલો, તો હવે પેલા પાણીની બોટલ લઈને આને પેલા નવરાવી નાખીએ. તો હવે જો આ લોકો ભૂખા થઈ ગયા છે, ઘરે કઈ ખાધું નથી. જો હાવ ભૂખા થઈ ગયા છે. ઓલી તો ખાલી નારિયેલ, હાવ ખાલી નારિયેલ કઈક રીત. તો હવે ભૂખા થઈ ગયા છે જો મેડમ, હાવ ભૂખા થઈ ગયા. જો ભૂંગરા બટેટા સોયટા છે હવે. હા, એકલા એકલા ખાય, સલાહ કોઈ નથી, સલાહ કોઈ નથી પૂછતું આપણે. એકલા એકલા ખાય જો, પેટમાં દુખશે એકલા એકલા ખાશે એટલે ધ્યાન રાખજે. સારું હાલો, તો એ લોકો નાસ્તો કરી લે, હું બેઠો શાંતિથી. તો આગળ મળીએ. તો ફેમિલી, અત્યારે જો આપણા ભાઈબંધ છે, અમારા ગામના જ છે, તો એ અહીંયા ગાડી હાકે છે. તો ભવાનીમાં કોઈ પણ હોય ને આવો ને જો. સંજયભાઈની ચેનલને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરતા ભૂલતા નહીં. જો એ ભાઈ કહી દીધું છે એટલે એ કોઈ ભૂલતા નહીં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તો સારું હાલો ભાઈ, મળી ચાલો કાલે મળી. હાલો રામ રામ. તો સારું હાલો, હવે ઉપર જાય છે, ભાઈબંધ વાટ જોવે છે ને પછી મળી. મહાદેવ. હાલો ધોળ ધોળ એટલે ખબર પડે યાર, અમને તો ટેવ પડી ગઈ, તારું શું થાય? નહીં નહીં, ધીમે ધીમે હાલે છે, એને ખબર છે કે અહીંથી તો કેમ છું? પૂરું હાલા. હવે અહીંથી 4-5 પગથિયા. હાવ શરીર પાતળું છે તોય નથી ચડી શકતી જો. હે સારું હાલો તો હવે ઉપર જઈને મળીએ મહાદેવ.
છે ને ધોવાનું અહીંયા છે.
ઉપર ચડીને કેવું લાગ્યું? ઉપર ચડીને કેવું લાગ્યું? સાચું કે હું ખુશ છું. હા,
હું બહુ ખુશ છું.
હું બહુ ખુશ છું. તમને કેવું લાગ્યું? બહુ
ખુશ છું. હું થાકી ગઈ છું પણ હું બહુ ખુશ છું.
થાકી છું હું, થાકી છું પણ ખુશ છું એમ કે. બસ ઓલા પાણી, નારિયેલ પાણી પીને નારિયેલ ના વાઈટે ઓલા ભાઈ બંધ. સારું હાલો તો ભાઈ બંધ નારિયેલ વાઈટે છે આપે છે તો મળીએ. તો જો નારિયેલ પીવા આવી ગયા છે ને આ બે જો ચોટી ગયા છે. મને નથી લાગતું કે એકથી ખૂટે. ખૂટવાનું છે એકથી ખૂટશે કે એકથી?
હજી એક ખૂટી જાય, આ એક જ.
હા ખોટું. તે દી ઓલા પહેલી વખતે આવ્યા હતા ને ત્યારે એકે નહોતું ખૂટ્યું. જો તો હાલો હાલો પેલા આ લોકોને પી લેવા ગયો, તાહી આખે જો હવે. તો હવે જો નારિયેલ પાણી પી લીધા છે અમે ને હવે જો હવે નીકળવાનું છે સીધું ઘરે, કારણ કે વાગી ગયા છે 4:30 4:45. નવ્યાને પાછું બસ સ્ટેન્ડે મેકવા જવાના છે. તો સારું ચાલો આગળ મળીએ મહાદેવ. તો હવે જો નવ્યા તો જાય છે એના ઘરે, તો ભૂખા તો ન મોકલાય, તો એના માટે જો તમાકુ નાખ.
એમ કે
તો હવે ખવડાવી લઈએ પહેલાં એને, પછી એને મોકલી દઈએ પાછા બસમાં બેહાડવાના છે. તો સારું ચાલો મળીએ, પહેલાં અમે જમી લઈએ પહેલાં. એટલે શું છે તો પાડ એટલે આપણો હા ફોટો પાડો એટલે પાડી દો.
ફોટો પાડવાનો છે. ફોન પર.
તો અત્યારે જો નવ્યાને મેકો આવી ગયા છે, જવું છે ને? સારું તો હવે એને મેકવા આવ્યા છે, તો હવે એને 6 વાગ્યાવાળી બસ છે, તો હવે મેકીને સીધા અમે મારા ઘરે જઈશું. તો ફાઇનલી બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી એક નવા બ્લોગમાં પાછા મળીએ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.